પાંડેસરામાંથી ટેમ્પોમાંથી 230 કિલો પનીરનો જથ્થો ઝડપાયો છે. વલસાડથી આ અખાદ્ય paneer લાવવામાં આવ્યું હતું. સપ્લાય થાય એ પહેલા જ ઝડપી લેવાયું છે paneer. હોટલ રેસ્ટોરન્ટમાં આ પનીરનો ઉપયોગ થતો હતો.
સુરત શહેરમાં નકલી પનીરનો વેપલો ઝડપી પાડવામાં આવ્યો છે. ખાસ કરીને સુરતના પાંડેસરા વિસ્તારમાં આપ જોઈ શકો છો 250 કિલોથી વધુ જે પનીરનો જે જથ્થો છે તે જથ્થો અહીં ઝડપી પાડવામાં આવ્યો છે. ખાસ કરીને આ જે પનીરનો જે જથ્થો છે તે વલસાડથી એક જે ટેમ્પો છે તે ટેમ્પા મારફતે લાવવામાં આવી રહ્યો હતો. જો કે આ દરમિયાન જે જાગૃત નાગરિક છે તેને આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ આરોગ્ય વિભાગ દ્વારા અહીં રેડ પાડવામાં આવી હતી, જેમાં 250 કિલોથી વધુ જે પનીરનો જે જથ્થો છે તે જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. એ મહત્વની વાત છે કે આ જે paneer છે તે સામાન્ય રીતે અલગ અલગ જે હોટલ છે સુરતની તેમાં આપવામાં આવતું હતું. રોજે રોજની આ ડિલિવરી હતી. માલિકના કહેવા પર જે paneer જે છે તે ટેમ્પા માલિક અહીં લઈને આવી રહ્યો હતો. તે દરમિયાન જે જાગૃત જે નાગરિક છે તે નાગરિક દ્વારા અહીં ફરિયાદ કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો જે paneer છે તે પનીરની શું હાલત છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનો અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. હાલ તો આ જો paneer લોકો જો આરકતે તો તેમને ચોક્કસથી કોઈનો કોઈ પ્રકારનો રોગ તો થતે. અને ખાસ કરીને આપ જોઈ શકો છો આખે આખું જે કન્ટેનર છે તે કન્ટેનર અહીં પનીરથી ઝડપી પાડવામાં આવ્યો છે. આપની સાથે ટ્રક ડ્રાઈવર છે. જી, કહાં સે આયા થા ये માલ?
वलसाड़ से।
કિસને ભેજા થા?
विष्णु भाई।
ये માલ નકલી આપકો પતા થા?
नहीं, ये चीज़ अपने को नहीं पता है।
કहाँ કहाँ ડિલિવરી કરની થી?
यही एक ही जगह डिलीवरी करनी थी, एक ही जगह, ये भरत भाई के यहाँ।
हाँ, કहाँ? કોણ ભરતભાઈ કોણ હે ભાઈ?
ये है भरत भाई।
nakli paneer છે આપણને ખબર હે?
सर ये नकली नहीं बोल सकते अभी, नकली नहीं बोल सकते अभी अपन, क्योंकि जब तक सैंपल नहीं अपना फेल पास नहीं होगा अपन नकली नहीं बोल सकते इसको, ठीक है।
हाँ हाँ,
बाकी मैं ये गाड़ी अपनी दूसरी बार आई है, बाकी मैं यहीं से लेके बेचता हूँ मैं paneer, कहीं से भी ऐसा मेरे कोई लकी नहीं है, कहाँ से जो भी आता है डाल देता है, मैं बेच देता हूँ।
ओके।
बाकी मेरा ऐसा कोई कौन सा 300 रुपये किलो बेचता हूँ सर मैं।
कितना रुपये में बेच रहे हो आप और कहाँ से आता है, कहाँ से मंगवाते हो?
है सर ये तो मुझे नहीं पता है, इसका नहीं पता है। बाकी यहाँ पे डेयरी में यहाँ से कोई भी डाल देता है, एक इको वाला आता है वो डाल देता है, टेम्पो वाला आता है वो डाल देता है।
જી, આપણે જે રીતે જોયું તે રીતે અલગ અલગ જે ડેરીઓ છે તે ડેરીઓમાં પણ આ જે ખાસ કરીને જે paneer છે તે paneer આપવામાં આવતું હતું. હાલ તો આ જે paneer છે તેને ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવ્યું છે. આપની સાથે અધિકારી જોડાયા છે. જી, શું છે આ ટેમ્પામાં?
એ તો ફૂડ વિભાગના સાહેબ છે, HS Patel સાહેબ, ત્યાં એમને મળી લો. એ
શું છે? આપ થોડી પ્રાથમિક વિગત જોઈએ છે.
paneer છે, હવે શું છે એ અખાદ્ય જણાય છે એવું કેવું છે, એમનો આ શંકાસ્પદ છે. એટલે ખરેખર શું છે તો ફૂડનું ચેક થશે, જે એનો લેબ ટેસ્ટ થશે પછી જ ખબર પડશે.
કેટલા કિલો છે અંદાજિત?
230 કિલો.
જી, આપણે જે રીતે જોયું તે રીતે 230 કિલો જેટલું જે paneer છે, હાલ તો આ paneer અખાદ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે તેને ટેસ્ટિંગ માટે લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવશે. લેબોરેટરીનો રિપોર્ટ આવશે ત્યારબાદ જ આ paneer ખાવા લાયક છે કે કેમ તે અંગે જાણી શકાશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
વાપી જીઆઈડીસીમાંથી મહિલા કામદારનો આતંક છે.